મિત્રો, આજની વાર્તા જંગલમાં રહેતા કપટી ચોરની બે પુત્રીઓની વાર્તા છે, જે છળ કપટ દ્વારા જંગલમાંથી પસાર થતા મુસાફરોને લૂંટી અને મારી નાખતી હતી. પરંતુ તે પછી એક દિવસ એક મુસાફર આવ્યો, જેણે તે બધાનું જીવન બદલી નાખ્યું. મિત્રો, ગુસ્સે ભરાયેલા રાજાએ તેના કેટલાક દોષને કારણે તેના પુત્રને દેશનિકાલ કરી દીધો અને તેને હંમેશા માટે રાજ્યની બહાર રહેવાનો દંડ આપી દીધો. ત્યારે રાજકુમારે તેના જીવનના ગુજારા માટે ચાર રત્ન અને કેટલાક સોના લીધા અને દુઃખી હૃદયથી તેના પિતાનો મહેલ છોડી દીધો. જ્યારે તે ચાલતા ચાલતા તેના રાજ્યથી થોડે દૂર પહોંચ્યો, ત્યારે તેણે એક સંતનો આશ્રમ જોયો. ત્યારે રાજકુમાર સંત પાસે જઈને તેમને પ્રણામ કર્યા અને એક બાજુ જઈને બેસી ગયો. મિત્રો, જ્યારે સંતે રાજકુમારનો માયુસ ચહેરો અને તેના શરીર પર કિંમતી વસ્ત્રો જોયા, ત્યારે સંતે તેને પૂછ્યું કે બેટા, તમે કોણ છો અને તમે અહીં કેવી રીતે આવ્યા? ત્યારે રાજકુમારે કહ્યું કે મહારાજ, હું રાજા ચંદ્રગુપ્તનો પુત્ર મહેન્દ્રગુપ્ત છું અને મારા પિતાએ મને દેશનિકાલ કર્યો છે અને તેથી જ હું વિદેશ જઈ રહ્યો છું. મહારાજ, જ્યારે મેં માર્ગ પર તમારો આશ્રમ જોયો ત્યારે મેં વિચાર્યું કે લાવો તમારા દર્શન કરતો જાઉં. ત્યારે સંતે મહેન્દ્ર ગુપ્તાની વાત સાંભળ્યા પછી કહ્યું કે દીકરા, તમે કોઈ સારા માણસ છો અને તમે વિદેશ જઈ રહ્યા છો અને તેથી હું તમને ચાર વસ્તુઓ કહી રહ્યો છું જેણે તમારે વિદેશી દેશમાં પાલન કરવું જોઈએ, કેમ કે આ વસ્તુઓ વિદેશમાં તમને ચોક્કસપણે ઉપયોગી થશે. તેમાં પ્રથમ વાત એ છે કે વિદેશી જમીનમાં એક કરતા બે વધુ સારા છે. બીજું કે વિદેશી દેશમાં કોઈ બીજા દ્વારા બનાવેલ તૈયાર ખોરાક ન ખાશો અને જો તમારે ખાવાનું હોય તો તેને પહેલા કોઈ પ્રાણીને ખવડાવો. ત્રીજું એ કે વિદેશી દેશમાં કોઈ બીજા દ્વારા પાથરેલા પલંગ પર સૂશો નહીં. જો તમારે સૂવું હોય તો પણ પહેલા પલંગને બરાબર સાફ કરો અને પછી જ તેના પર સૂવો. ચોથી વાત એ છે કે જો તમે દુશ્મનોની જાળમાં ફસાઈ જાઓ છો તો પછી શક્ય તેટલું નમ્રતા અને બુદ્ધિના ડહાપણના શબ્દો બોલીને તમારા ઉદ્દેશને પ્રાપ્ત કરો. મિત્રો, પછી ફરી સંતે કહ્યું કે હંમેશા મારી આ ચાર વસ્તુઓ યાદ રાખો. ત્યારે સંતના શબ્દો સાંભળ્યા પછી રાજકુમાર સંતને પ્રણામ કર્યા અને તે વિદેશમાં જવા માટે નીકળી ગયો. જ્યારે તેને ચાલતા ચાલતા ઘણા દિવસો પસાર થયા ત્યારે તે એક જંગલમાં પહોંચ્યો. ત્યાં તેણે જોયું કે એક ગીધ પક્ષી એક કાચબાના બચ્ચાને તેના પંજામાં લઈને ઉડી રહ્યું હતું. ત્યારે અચાનક સંજોગવશ તે કાચબાનું બચ્ચું ગીધના પંજામાંથી નીકળી ગયું અને નીચે પડી ગયું. રાજકુમાર મહેન્દ્ર ગુપ્તે તડપી રહેલા કાચબાના બચ્ચાને જોયું અને તેના માટે દયા અનુભવવા લાગ્યો.
તેણે તેના મનમાં વિચાર્યું કે કાચબાના આ બચ્ચાને મારી ઉહેરવું જોઈએ, કેમ કે કાચબાના આ બચ્ચાનો જો હું ઉછેર કરીશ તો બે વસ્તુઓ થશે. પ્રથમ એ કે આ બાળકનું જીવન બચી જશે અને બીજું કે સંત દ્વારા કહેવામાં આવેલી પહેલી વાત પણ પૂર્ણ થશે કે મુસાફરીમાં એક કરતા બે વધુ સારા છે અને આમે તેની સાથે વાત કરતી વખતે દિવસો સરળતાથી પસાર થશે. એમ વિચારીને મહેન્દ્રગુપ્ત કાચબાના બચ્ચાને તેની સાથે લઈ ગયો. હવે તેની સાથે પ્રવાસ પર કાચબાનું બચ્ચું પણ હતું. થોડા દિવસોની મુસાફરી પછી રાજકુમારે એક સરસ જગ્યા જોઈ અને તે સ્થળે પહોંચ્યા પછી તેણે કંઈક ખાધું પીધું અને પછી કાચબાના બાળકને ત્યાં બેસવાનું કહ્યું અને કહ્યું કે હું અહીંયા થોડા સમય માટે સૂઈ લઉં. આટલું કહીને મહેન્દ્રગુપ્ત એક ઝાડની નીચે સૂઈ ગયા. તે જ ઝાડની ટોચ પર એક સાપ અને કાગડો રહેતા હતા અને તેમનો રિવાજ હતો કે જ્યારે કોઈ પ્રવાસી તે ઝાડની નીચે રોકાઈ જાય ત્યારે સાપ તેને ડંખ મારી દેતો હતો અને કાગડો તે પ્રવાસીની બંને આંખો કાઢી નાખતો હતો. જ્યારે સાપે ઝાડની નીચે તે પ્રવાસી રાજકુમારને સૂતા જોયો ત્યારે તે સાપ ઝાડની નીચે ઉતરી ગયો અને રાજકુમારને ડંખ માર્યો. ત્યારે સાપના ડંખ પછી રાજકુમારનું મોત થઈ ગયું અને થોડા સમય પછી જ્યારે કાચબાના બચ્ચાએ રાજકુમાર મહેન્દ્રગુપ્તને જોયો ત્યારે તે તેને મૃત જોઈને ગભરાઈ ગયો અને મહેન્દ્રગુપ્તના શરીર પર બેસીને રડવા લાગ્યો. ત્યાર પછી કાગડો પણ મહેન્દ્રગુપ્તની આંખો બહાર કાઢવા ઝાડ પરથી નીચે આવ્યો. જ્યારે તે કાગડો મહેન્દ્રગુપ્તની આંખો બહાર કાઢવાના ઈરાદાથી મહેન્દ્રગુપ્ત ઉપર બળજબરીથી પ્રયાસ કરવા જઈ રહ્યો હતો ત્યારે કાચબાના બચ્ચાએ તેને ઝડપથી ગરદનથી પકડી લીધો. કાગડો કાચબાના બચ્ચાના મુખમાંથી છૂટવા માટે ઘણો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ કાચબાનું બચ્ચું તેને છોડી ન રહ્યું હતું. ઘણા પ્રયત્નો બાદ પણ જ્યારે કાચબાના બચ્ચાએ કાગડાને છોડ્યો નહીં ત્યારે કાગડાએ સાપને બોલાવ્યો. ત્યારે કાગડોનો અવાજ સાંભળીને સાપ આવ્યો અને તે કાચબાની પીઠ પર ખૂબ જ બળથી ડંખ મારવા લાગ્યો, પરંતુ કાચબાએ તેનું મોં અંદર તરફ ખેંચી લીધું. તે સાપે ઘણી વખત કાચબાની પીઠ પર ડંકો માર્યા, પરંતુ દરેક વખતે કાચબો તેનું મુખ તેની પીઠની અંદર ખેંચી લેતો હતો અને જ્યારે હારી થાકીને સાપ કાચબાને ડંખ મારી શક્યો નહીં ત્યારે સાપે કાચબાને તેના મિત્ર કાગડાને છોડી દેવા માટે વિનંતી કરવા લાગ્યો. ત્યારે આ સાંભળીને કાચબાએ કહ્યું, ના, તમે મારા મિત્રને ડંખ માર્યો છે તો હવે હું પણ તમારા મિત્રને પણ મારીશ. ત્યારે સાપ કાચબાને કહે છે કે જો તમે મારા મિત્રને છોડી દો તો હું તમારા મિત્રને ફરીથી જીવંત બનાવીશ. આટલું કહીને સાપ ડંખવાળા ભાગ પર મોં મૂકે છે અને મહેન્દ્રગુપ્તના શરીરમાંથી ઝેર ખેંચીને કહે છે, કે હવે તો તમે મારા મિત્રને જવા દો. જ્યારે કાચબાએ જોયું કે રાજકુમારને ધીરે ધીરે હોશ આવી રહ્યા છે અને ઝેર ઉતરી રહ્યું છે, ત્યારે તેણે કાગડો છોડ્યો. ત્યારબાદ જ્યારે મહેન્દ્ર ગુપ્તે ફરીથી ચેતના મેળવી ત્યારે કાચબાએ તેને સાપના કરડવાથી આખી ઘટના વિશે કહ્યું. કાચબાના મુખેથી આ શબ્દો સાંભળીને મહેન્દ્ર ગુપ્તને તરત જ સાધુ દ્વારા કરવામાં આવેલી પ્રથમ વાત યાદ આવી અને તે વિચાર કરવા લાગ્યો કે સાધુએ કીધું હતું કે એકથી ભલા બે સારા, તો તેમની આ વાત મારા કામમાં આવી ગઈ. રાજકુમાર તે સાધુનો મનમાં ને મનમાં આભાર માને છે અને હવે તે આગળનો રસ્તે ચાલવા લાગ્યો. થોડા દિવસો પછી જ્યારે તેઓ સમુદ્ર કાંઠે પહોંચ્યા ત્યારે કાચબાના બચ્ચાએ તેને કહ્યું કે મિત્ર, હું મારા દેશમાં પહોંચી ગયો છું અને જો તમે કહો તો હું તમને મારા માતાપિતા સાથે પરિચય કરાવી શકું છું, કેમ કે તેમનાથી છૂટા પડે ઘણો સમય થયો છે અને તો ખૂબ જ દુઃખી પણ હશે. ત્યારે મહેન્દ્ર ગુપ્તે તેને જવાની મંજૂરી આપી અને તે ત્યાં જ દરિયા કિનારે જંગલમાં રાત રોકાઈ ગયો. તે જ જંગલમાં જ્યાં રાજકુમાર રાત રોકાઈ ગયો હતો ત્યાંથી એક કપટી ચોરનો પરિવાર ત્યાંથી થોડો દૂર રહેતો હતો. આ કપટી ચોરને બે પુત્રી અને ચાર પુત્રો હતા અને તેની મોટી પુત્રી જ્યોતિષ વિદ્યાને જાણતી હતી. જ્યારે પણ કોઈ પ્રવાસી તે જંગલમાંથી પસાર થતો અને તેની પાસે કંઈક મૂલ્યવાન વસ્તુઓ હોય તો ત્યારે તે કપટી ચોરની મોટી પુત્રી તેની જ્યોતિષ વિદ્યા દ્વારા એ યાત્રી વિશે બધું જાણી લેતી હતી. ત્યારે આજે ફરીથી લાંબા સમય પછી તેણીને ઘણા બધા ખજાનાની સુગંધ આવી અને તેણીએ તેના પિતાને જઈને કહ્યું કે એવું લાગે છે કે કોઈ મુસાફર આ જંગલમાં આવ્યો છે અને તેની પાસે ચાર લાલ રત્ન છે. જો તમે લોકો તે મુસાફરને અહીં લાવો છો તો તેની પાસેથી રત્ન લેવાનું મારું કામ છે. જો આપણને તે રત્નો મળી જાય તો આખી જિંદગી માટે આપણે ધન કમાવવું નહીં પડે અને આપણે ધનવાન બની જશો. પરંતુ તે મુસાફરને મારતા નહીં અને તેને જીવતો જ મારી પાસે પકડી લાવજો. ત્યારે આટલું સાંભળીને કપટી ચોર તરત જ તેના પુત્રો સાથે તે મુસાફરની શોધમાં જંગલ તરફ ચાલી નીકળ્યો. થોડી જ દૂર ચાલતા ચાલતા તેમણે એક ઝાડ નીચે એક મુસાફર સૂતેલો જોયો. તેઓએ તે પ્રવાસીને જોયો અને મનમાં વિચાર કર્યો કે આ તે જ પ્રવાસી હોઈ શકે છે જેની પાસે ચાર લાલ રત્ન છે. ત્યારબાદ તે કપટી ચોર અને તેના પુત્રો તે મુસાફરને પકડીને તેની મોટી પુત્રી પાસે લઈ ગયા અને તેને સોંપી દીધો અને કપટી ચોર તેની પુત્રીને કહેવા લાગ્યો કે હવે આની પાસેથી ચાર લાલ રત્ન કઢાવવા તમારું કામ છે.
ત્યારે તેની મોટી પુત્રી વિશ્વાસ સાથે કહે છે કે તમે લોકો ચિંતા કરશો નહીં, હું તેની પાસેથી ચાર લાલ રત્ન મેળવી લઈશ. જ્યારે કપટી ચોરની નાની દીકરીએ રાજકુમારને જોયો તો તરત જ તે તેને જોઈને મોહિત થઈ ગઈ, એને તેના પ્રેમમાં ડૂબી ગઈ. તે તેના ભાઈઓના ડરથી કશું જ કહી શકી નહીં, પરંતુ તે મનમાં તેને બચાવવાની યુક્તિ વિચારવા લાગી. થોડા સમય પછી તેની મોટી પુત્રીએ બધાના માટે ખાવાનું બનાવ્યું અને દીધું ઝેર નાખી દીધું. જ્યારે મહેન્દ્રગુપ્તને તે ખાવાનું આપ્યું ત્યારે મહેન્દ્રગુપ્તને સાધુની બીજી વાત યાદ આવી. ત્યારે તેને તેની થાળીમાં આપેલ ભોજનમાંથી થોડું ભોજન કૂતરાને નાખ્યું તો તે ભોજન જેવું કૂતરાએ ખાધું કે તરત જ તે કૂતરો ત્યાં જ મરી ગયો. ત્યારે મહેન્દ્રગુપ્ત મનોમન વિચારવા લાગ્યો કે સાધુ મહારાજની બીજી વાત કામમાં આવી ગઈ અને તેને કપટી ચોરની મોટી દીકરી દ્વારા આપેલ ખોરાક ખાધો નહીં. આ જોઈને કપટી ચોરની દીકરીને ઘણો બધો ગુસ્સો આવ્યો, પરંતુ તે તેના ગુસ્સાને અંદરો અંદર પી ગઈ અને તે રાજકુમારના સૂવા માટે પલંગ તૈયાર કરવા ગઈ. ત્યાર પછી રાજકુમારને કહ્યું કે તમારા સૂવા માટે પલંગ તૈયાર છે અને તમે ઘણા દિવસથી સફર કરીને થાકી ગયા હશો તો જઈને સૂઈ જાઓ. ત્યારે રાજકુમારે મનોમનથી વિચાર્યું કે લાવને, આમે પણ ઘણા દિવસથી હું થાકેલો છું તો આજે આરામ કરી લઉં. ત્યારે જેવો જ તેને પલંગ પર સૂવાનો ખ્યાલ આવ્યો તો તેને તે સમયે સાધુ મહારાજ એ કીધેલી વાત પણ યાદ આવી કે તમે જ્યારે પણ વિદેશમાં જાઓ ત્યારે કોઈના પણ પાથરેલા પલંગ પર સૂવું નહીં, અને જો સૂવું હોય તો તે પલંગ કે પથારીને પહેલા તમે તમારી જાતે જ સાફસફાઈ કરીને સૂવાનો આગ્રહ રાખજો. ત્યારે જેવી જ તેને પલંગ ઉપર પાથરેલી ચાદરને ખંખેરી તો તેના હોશ ઉડી ગયા, કેમ કે તે પલંગ કાચા દોરાથી તૈયાર કરવામાં આવ્યો હતો, જેની નીચે આગનો કૂવો હતો. અને જ્યારે મહેન્દ્રગુપ્તે જોયું કે કૂવાની અંદર અગ્નિના મોટા ભાગો બળી રહ્યા છે, હવે તેણે વિચાર્યું કે સાધુની ત્રીજી સલાહ પણ કામ આવી છે અને તેણે સાધુનો ફરી એકવાર તેના મનથી આભાર માન્યો અને નજીકમાં પડેલા તૂટેલા પલંગ પર સૂઈ ગયો. રાજકુમાર જે થોડા સમય પહેલા શાંતિપૂર્ણ ઊંઘ લેવાનું વિચારી રહ્યો હતો, પરંતુ હવે તે ઊંઘ તેની આંખોથી માઇલો દૂર થઈ ગઈ. હવે તેને તેના જીવનનો ભય હતો અને તેણે વિચારવાનું શરૂ કર્યું કે આજની રાત જીવિત ટકી રહેવું ખૂબ મુશ્કેલ હશે. પછી કપટી ચોરની નાની પુત્રીને એક તક મળી અને આવી અને રાજકુમારને કહ્યું, હે મારા પ્રેમ, હું તમને પ્રેમ કરું છું. હું મારા જીવનને બલિદાન આપવા માટે તૈયાર છું, પરંતુ આજની રાત કે સાંજ મારા નિયંત્રણમાં નથી. આજની રાત કે સાંજ છે તે મારી મોટી બહેનનો વારો છે. આજે રાત્રે ગમે તે રીતે મારી બહેનથી તમારું જીવન બચાવો. કાલે મારો વારો છે.
હે સ્વામી, હું તમારી દાસી છું. હું તમને આવતીકાલે ચોક્કસ બચાવીશ. આ કહીને કપટી ચોરની નાની પુત્રી ચાલી ગઈ. જ્યારે દરેક વ્યક્તિએ જમવાનું સમાપ્ત કર્યું ત્યારે ચોરની મોટી પુત્રી ઓરડામાં ઉપરની બાજુએ ગઈ અને તેણે વિચાર્યું કે હવે આટલા સમય સુધીમાં મુસાફર તો રાખમાં બળીને ખાખ થઈ ગયો હશે. પરંતુ જ્યારે તે ઓરડાની અંદર આવી અને જોયું કે મુસાફર તૂટેલી પલંગ પર પડેલો છે, તો તેનો ગુસ્સાની કોઈ સીમા ન રહી. તેણીએ તરત જ કટાર કાઢી અને ગુસ્સે થઈને કહ્યું કે હે પ્રવાસી, કાં તો મને અત્યારે ને અત્યારે જ તમારા ચાર લાલ રત્નો આપો, નહીં તો હું તમને મારી નાખીશ. ત્યારે તે જ ક્ષણે મહેન્દ્ર ગુપ્તને સંતની ચોથી કહેવત યાદ આવી કે જો તમે દુશ્મનોની જાળમાં ફસાઈ જાવ તો શક્ય તેટલું નમ્રતા અને ડહાપણના શબ્દો બોલીને તમારા ઉદ્દેશ્ય પ્રાપ્ત કરો. પછી રાજકુમારે વિચાર્યું કે આજની રાત અહીંથી છટકી જવું મુશ્કેલ છે, પરંતુ સંતની ચોથી કહેવતનો પણ પ્રયાસ કરવો જોઈએ. આ બધું વિચારીને મહેન્દ્ર ગુપ્તે કાપતી ચોરની છોકરીને કહ્યું કે મારી પાસે કોઈ પણ ચાર લાલ રત્ન નથી અને જો તમે મને મારી નાખશો તો તમે પણ એવી રીતે જ પસતાશો જેવી રીતે બંજારાએ તેના કૂતરાની હત્યા કરવા બદલ તેણીને પસ્તાવો થયો હતો. ત્યારે તે યુવતીએ ગુસ્સામાં કહ્યું કે કયા બંજારા અને કયા કૂતરા, તમે શું બકી રહ્યા છો? પછી રાજકુમારે કહ્યું, જો તમને ખબર ન હોય તો પછી તમે સાંભળો છોકરી. એક બંજારા હતો જેણે કૂતરો રાખ્યો હતો. તે કૂતરો ખૂબ જ હોશિયાર હતો, જેને બંજારા તેના બાળકો કરતા વધારે ચાહે છે. એક સમય એવો આવ્યો જ્યારે કટક નામના ભયંકર રોગને કારણે બંજારાનો આખો પરિવાર તે રોગનો શિકાર બન્યો અને બંજારાની કરોડની કિંમતની મિલકત પણ વેચાઈ ગઈ. ત્યારે ઉદાસ બંજારો તેના કૂતરાને આગ્રાના મશહૂર એક શાહુકાર પાસે પૈસાની જરૂરિયાત માટે લઈ જાય છે અને તે કૂતરાને 10,000ના બદલામાં ગીરવે મૂકવા કહે છે. મિત્રો, તે સમયે 10,000 ખૂબ મોટી રકમ હતી. ત્યારે શરૂઆતમાં પૈસા આપનારા સાહુકારે બંજારાને ના પાડી, પરંતુ પછી કંઈક વિચાર્યા પછી તેણે બંજારાને 1 લાખ રૂપિયા આપ્યા. ત્યારબાદ ફક્ત થોડો સમય પસાર થઈ ગયો હતો અને એક રાત્રે લૂંટારુઓ શેઠના ઘરે પ્રવેશ્યા. ત્યારે બંજારાનો કૂતરો બધી પ્રવૃત્તિઓ જોઈ રહ્યો હતો. તેણે વિચાર્યું કે જો હું ભોંકીશ તો શાહુકારના પરિવારના સભ્યો જાગી જાશે અને લૂંટારુઓ તેમની હત્યા કરી દેશે, એટલે કે પરિવારના બધા સભ્યો જાગશે અને આ લૂંટારુઓ પણ તેમને મારી નાખશે.
ત્યારે તેણે શાંતિથી કંઈ કર્યું નહીં અને તે ચૂપચાપ તેમને જોતો રહ્યો. જ્યારે લૂંટારુઓએ શેઠના ઘરમાંથી ચોરી કરેલા પૈસા સાથે ચાલવાનું શરૂ કર્યું, ત્યારે કૂતરો શાંતિથી તેમની પાછળ ગયો. શેઠ પાસે એટલા પૈસા હતા કે લૂંટારુઓ તેને બહાર લાવ્યા, પરંતુ હવે તેઓ તેને લઈ જઈ શક્યા નહીં અને દિવસ પણ ઉગવાની તૈયારીમાં હતો. ત્યારબાદ થોડો વિચાર કર્યો અને વિચાર્યા પછી તેમને ચોરી કરેલું ધન એક તળાવમાં સંતાડી દીધું અને વિચાર્યું કે પછી લઈ જશું. ત્યારે લૂંટારુઓની બધી યુક્તિઓ જોયા પછી કૂતરો શાંતિથી ઘરે પાછો ગયો અને જ્યારે તે શેઠના ઘરે ગયો તે સવારે શેઠના ઘરે એક હંગામો હતો અને જાણવા મળ્યું કે ચોરોએ શેઠના બધા પૈસા ચોરી કરી લીધા છે. શેઠ રડતો હતો અને ખરાબ સ્થિતિમાં હતો. આસપાસના લોકો તેને આશ્વાસન આપી રહ્યા હતા. શેઠ રડતી વખતે કહ્યું કે મેં સાંભળ્યું હતું કે બંજારાનો કૂતરો ખૂબ હોશિયાર છે, પરંતુ આ નમકહરામ તો એકવાર પણ ભસ્યો નહીં. પછી બંજારાના કૂતરાએ શેઠની ધોતીને પકડી અને તેને ખેંચવાનું શરૂ કર્યું. કૂતરાની આ હરકત જોઈને નજીકમાં ઊભા રહેલા એક સમજદાર માણસે શેઠજીને કહ્યું કે શેઠ, આ કૂતરો કંઈક કહેવા માંગે છે, આપણે તેને સાંભળવું જોઈએ અને દરેકે કૂતરાને અનુસર્યા. પછી કૂતરો દરેક સાથે તે જ તળાવ પર પહોંચ્યો જ્યાં લૂંટારુઓએ રાત્રે બધા પૈસા છુપાવ્યા હતા. ત્યાર પછી તે કૂતરો તળાવમાં જઈને સોનાના સિક્કાથી ભરેલી બેગ લઈને બહાર આવ્યો. તરત જ વેપારીના સેવકો તળાવમાં કૂદી પડ્યા અને ચોરેલા તમામ પૈસા પ્રાપ્ત કર્યા અને આ બધું જોઈને શેઠની આંખોમાં આંસુ આવી ગયા અને તે બંજારાના કૂતરાને કહે છે કે મને માફ કરો, મેં તમારી સાથે ખરાબ રીતે વાત કરી છે. મિત્રો, પછી તરત જ તે શેઠ વેપારીએ બંજારાને કાગળ લખ્યું અને બોલાવ્યો. શેઠે પત્રમાં લખ્યું હતું કે ભાઈ બંજારા, તમારા કૂતરાએ મને મારા 10,000 રૂપિયા ચૂકવી દીધા છે અને હું તમારા કૂતરાને તમને મોકલી રહ્યો છું. જો તમને બીજા 1 0 2 0 કે 50,000 રૂપિયાની જરૂર હોય તો પછી આવો અને તે મારી પાસેથી લઈ જાઓ. આટલો સમજદાર કૂતરો તમે મારી પાસે ગીરવે મૂકી ગયા તે બદલ હું તમારો દિલથી આભાર વ્યક્ત કરું છું. આટલું કહીને તે વેપારી કૂતરાની ગળાની આસપાસ પત્ર લટકાવે છે અને તેને આંસુવાળી આંખોથી વિદાય આપે છે. જ્યારે કૂતરો ફરતા ફરતા 4-5 દિવસ પછી બંજારા સુધી પહોંચે છે, ત્યારે બંજારાનું શરીર કૂતરો આવતા જોઈને આગ પકડે છે અને ગુસ્સે થઈ જાય છે.
બંજારો કૂતરાને કહે છે કે મેં તને વેપારી પાસે ગીરવે મૂક્યો હતો અને તું ત્યાંથી ભાગી આવ્યો, તે મારું અપમાન કર્યું છે અને મારી ઇજ્જત ધૂળ કરી નાખી. ક્રોધથી આંધળો થઈને બંજારો તરત જ તેની પિસ્તોલ બહાર કાઢીને કૂતરાને મારે છે અને તે ત્યાં થોડા સમય માટે માથું પકડીને રોવે છે. પાછળથી જ્યારે તેની આંખો કૂતરાના ગળામાં લટકાવેલી ચિઠ્ઠી પર પડી ત્યારે બંજારો તે ચિઠ્ઠી વાંચે છે અને જલ્દી જ તે ચિઠ્ઠી વાંચે છે ત્યારે બંજારાના પગ નીચેથી જમીન સરકી જાય છે અને તે લોહીના આંસુ રડે છે. પરંતુ હવે શું થઈ શકે? ત્યારબાદ મિત્રો, મહેન્દ્રગુપ્ત કપટી ચોરની તાંત્રિક દીકરીને કહે છે કે હવે તમે બીજી વાર્તા સાંભળો. એક રાજા પાસે ખૂબ જ બુદ્ધિશાળી અને શિક્ષિત પોપટ હતો અને તે ખૂબ હોશિયાર હતો. એક દિવસ રાજાએ ગંગા નદીમાં નહાવા માટે તેની સાથે પોપટ લીધો અને તેણે તેને ઘાટ પર બેસવા માટે કહ્યું અને તેને જાતે સ્નાન કરવાનું શરૂ કર્યું. પછી પોપટની આંખો અમર ફળ પર પડી જે નજીકના નદીમાં વહેતી હતી. તેણે તેને નદીમાંથી બહાર કાઢ્યું અને જ્યારે રાજા પાછો ફર્યો ત્યારે તેણે તે અમરફળ આપ્યું અને કહ્યું, મહારાજ, આ એક અમરફળ છે, કૃપા કરીને તેને ખાઓ. ત્યારે રાજાએ કહ્યું કે મારા એકલાએ અમરફળ ખાવાથી હું શું કરીશ? હું તેને મારા બગીચામાં ઉઘાડી અને જ્યારે તે ફળ મોટું થશે ત્યારે હું મારા આખા કુટુંબને તેને ખવડાવીને અમર બનાવીશ. ગંગા સ્નાન કરીને પાછા ફરતા રાજાએ માળીને ફળ આપ્યું અને કહ્યું, આ ફળ બગીચામાં વાવી દો. થોડા દિવસોમાં ઝાડ મોટું થઈ ગયું અને તેના પર ફળો આવવાના શરૂ થયા. એક દિવસ એક ફળ પાક્યું અને ઝાડ ઉપરથી નીચે પડ્યું. એક સાપ તેને સૂંઘી લે છે, જેનાથી તે અમરફળ ઝેરી બની જાય છે. અજાણ્યો માળી રાજા પાસે અમરફળ લાવ્યો અને રાજા ફળ જોઈને ખૂબ જ ખુશ હતો અને થોડા સમય માટે વિચાર્યા પછી તેણે પ્રથમ તો એ ફળ કૂતરાને ખાવા માટે ફળ આપ્યું, કારણ કે રાજા ખૂબ જ સમજદાર અને વિચારશીલ હતો. તે જાણતો હતો કે વિચાર્યા વિના કંઈ પણ ખાવાનું યોગ્ય નથી. રાજાએ કૂતરાને ફળ આપ્યું અને કૂતરો મરી ગયો. આ જોઈને રાજા ગુસ્સે થયો અને તેના પોપટને કહ્યું, બેઈમાન પોપટ, તું મને ઝેર આપીને મારવા માંગતા હતો. આ કહીને રાજાએ ગુસ્સામાં પોપટની હત્યા કરી અને માળીને આ ઝાડની આસપાસ વાડ કરવા કહ્યું, જેથી કોઈ તેનું ઝેરી ફળ ન ખાઈ શકે. એક દિવસ તે જ શહેરમાં પુત્રવધુ અને સાસુ વચ્ચે ખૂબ જ મોટો ઝઘડો થયો અને તે મહિલા ઘરની બહાર આવી અને કહ્યું, આજે હું રાજાના બગીચામાં જઈશ અને તે ઝેરી ફળ ખાઈને મરી જઈશ. આ કહીને તે બગીચામાં આવી અને તરત જ તેણે ફળ ખેંચ્યું અને તેને ખાધું. ત્યારે જેવું જ તેને તે ફળ ખાધું કે તે 16 વર્ષની હોકરીમાં ફેરવાઈ ગઈ. જ્યારે રાજાને આ સમાચાર મળ્યા ત્યારે તેને આખા મામલાને સમજવામાં લાંબો સમય લાગ્યો નહીં. મિત્રો, રાજાને ખૂબ જ દુઃખ થયું અને કહ્યું કે હકીકતમાં આ અમર ફળ છે, મેં વ્યર્થમાં મારા બુદ્ધિશાળી પોપટને મારી નાખ્યો. આટલી વાર્તા કહેતી વખતે તે સવાર થઈ ગઈ અને પછી કપટી ચોરની પુત્રી મહેન્દ્ર ગુપ્તને કહે છે કે આજે તમે મારી સાથે વાત કરીને તમારું જીવન બચાવી લીધું છે, પરંતુ આજે રાત્રે મારી નાની બહેનનો વારો છે, તે તમને કોઈ પણ કિંમતે જીવંત છોડશે નહીં. જ્યારે કપટી ચોરની નાની પુત્રીને ખબર પડી કે મહેન્દ્રગુપ્ત જીવંત છે અને એકદમ સલામત છે, ત્યારે તેની ખુશીની કોઈ મર્યાદાનો પાર ન રહ્યો. પછી તેને તેની બહેનને બતાવવા માટે તેણે કહ્યું કે તમે ચિંતા કરશો નહીં બહેન, હું તમને ખાતરીપૂર્વક કહું છું કે હું આજે તેની પાસેથી તે ચાર લાલ રત્ન મેળવીને જ રહીશ. દિવસ પસાર થયો અને રાત થઈ. પછી કપટી ચોરની નાની પુત્રી મહેન્દ્રગુપ્ત પાસે ગઈ અને કહ્યું કે ભગવાનનો આભાર કે તમે હોશિયાર બનીને તમારું જીવન બચાવી લીધું છે. ત્યારે મહેન્દ્રગુપ્ત તે કપટી ચોરની નાની પુત્રીને પૂછે છે કે તમે બધા કેમ આ કરો છો? પછી ચોરની નાની પુત્રીએ મહેન્દ્રગુપ્તને કહ્યું કે અમારો રિવાજ છે કે મારા ભાઈ અને પિતા મુસાફરોને પકડે છે અને અમે હોશિયાર બનીને તેમના પાસેથી બધો માલ મિલકત લીધા પછી તેમને મારી નાખીએ છીએ. પછી તેણે કહ્યું, પરંતુ તમે ચિંતા કરશો નહીં, હવે મારો વારો છે અને હું હૃદય અને આત્માથી તમારી દાસી છું, તમને જેવું લાગે છે તેમ કરો. આ સાંભળીને મહેન્દ્રગુપ્ત કહે છે કે હે પ્રિય, મેં તમને જોયા તે ક્ષણે જ તમે મને ગમી ગયા હતા અને મને દરેક ક્ષણે તમારી સાથે રહેવાનું મન થાય છે. તમે તમારી મોટી બહેન જેવા નથી, તમે સાફ હૃદયની સ્ત્રી છો અને મારી પાસે તમારાથી છુપાયેલું કોઈ જ વસ્તુ નથી. ત્યારે રાજકુમારના શબ્દો સાંભળીને કપટી ચોરની નાની પુત્રી મહેન્દ્રગુપ્તને કહે છે કે તમે કહો છો કે મારી પાસેથી કંઈ છુપાયેલું નથી, તો તે લાલ રત્ન ક્યાં છે? મહેન્દ્રગુપ્ત કપટી ચોરની નાની દીકરીને કહે છે કે તે ચારે લાલ રત્ન મારી જાંઘમાં છે અને જો તમે તેને બહાર કાઢવા માંગતા હોવ તો તેને બહાર કાઢી શકો છો. ત્યારે રાજકુમારના મુખેથી આવા શબ્દો સાંભળીને ચોરની નાની પુત્રીએ કહ્યું કે પ્રિય, તે લાલ રત્ન તમારા માટે છે અને અભિનંદન પાઠવું છું કે હું તમારી દાસી છું. હું તો તમારા દર્શનની જ તરસી છું અને મારે તમારા સિવાય બીજું કંઈ નથી જોઈતું.
આ સાંભળીને મહેન્દ્રગુપ્ત ચોરની નાની પુત્રીને કહે છે કે તમે જે કહ્યું તે બધું તો બરાબર છે, પરંતુ જ્યારે આપણા શરીરમાં પ્રાણ જ બાકી નહીં રહે ત્યારે આ પ્રેમ અને સ્નેહના આ બધા શબ્દો શું કામના? કારણ કે જ્યારે તમારા પિતા અને ભાઈઓ આ વિશે ખબર પડશે તો પછી તેઓ આપણે બંનેને છોડશે નહીં અને મુશ્કેલીમાં મુકાઈ જઈશું. પછી ચોરની પુત્રીએ કહ્યું, ચિંતા કરશો નહીં, મારી પાસે પણ આનો ઉપાય છે. આજની રાત્રે મારા ભાઈઓ અને પિતાજી સૂઈ જાય પછી આપણે બંને અહીંથી ભાગી જઈશું અને ક્યાંક દૂર જઈને રહીશું, જ્યાં મારા ભાઈઓ અને પિતા ક્યારે પહોંચી ના શકે. ત્યારે મહેન્દ્રગુપ્ત કહે છે કે પરંતુ આ બધું કેવી રીતે થશે? પછી ચોરની પુત્રીએ કહ્યું કે અહીંથી બહાર નીકળવાનો એક જ રસ્તો છે. મારા પિતા પાસે બે બોટ છે, જેમાંથી એક બોટ દિવસમાં 60 કોસની મુસાફરી કરે છે અને બીજી બોટ એક દિવસમાં 100 કોસનો પ્રવાસ કરે છે. તમે તેમાંથી બીજી મોટી બોટ ખીલીને લઈ આવો, ત્યાં સુધીમાં હું આપણા બંને માટે થોડું ઘણું ધન બાંધીને મૂકી દઈશ. પછી મધ્યરાત્રિના સમયે મહેન્દ્રગુપ્ત બોટ ખોલવા માટે ગયો, ત્યારે ઉતાવળના કારણે તે મોટી બોટની જગ્યાએ તે નાની બોટ લઈ આવ્યો. ત્યારે કપટી ચોરની નાની દીકરી તેનો બધો સામાન લઈને તે બોટ ઉપર બેસી ગઈ. જ્યારે તેઓ જંગલમાં 60 કોસ સુધી પહોંચ્યા ત્યારે તે જંગલમાં અડચણ ઊભી થઈ. અત્યારે જંગલની વચ્ચોવચ બૂટ આવી રીતે ઊભી થઈ જતા રાજકુમાર અને કપટી ચોરની દીકરીના હોશ ઉડી ગયા. પછી કપટી ચોરની નાની દીકરીએ રાજકુમારને કહ્યું કે અનર્થ થઈ ગયો પ્રિય, તમે અંધકારમાં મોટી બોટની જગ્યાએ નાની બોટ લઈને આવતા રહ્યા છો. હવે તો મારા પિતા અને ભાઈઓ મોટી બોટ લઈને ઝડપથી આવી રહ્યા હશે અને તેઓ આપણને છોડશે નહીં. જ્યારે બીજી બાજુ સવાર થઈ ગઈ ત્યારે કપટી ચોરે જોયું કે તેની દીકરી અને રાજકુમાર બંને ત્યાંથી ગાયબ થઈ ગયા છે. તેણે વિચાર્યું કે ની સંદેહ તે રાજકુમારી મારી દીકરીનું અપહરણ કર્યું છે અને ભગાડીને લઈ ગયો છે. ત્યારબાદ કપટી ચોરે જોયું કે તે બંને જણાએ નાની બોટ લઈને અહીંથી ભાગ્યા છે, એટલે વિચાર્યું કે તેઓ અહીંથી વધારે દૂર ગયા નહીં હોય અને તે મોટી બોટને ઝડપથી હાંકીને આગળ વધ્યો. અને જ્યારે તે આગળ વધી રહ્યો હતો ત્યારે જે જગ્યાએ રાજકુમાર અને કપટી ચોરની નાની દીકરી રોકાયા હતા તે જગ્યાએ પહોંચવાની નજીક જ હતો અને રાજકુમારની નજર તેઓના ઉપર પડી અને કપટી ચોરની નાની દીકરીને કહ્યું કે જુઓ, તારા પિતા આવી રહ્યા છે અને હવે આપણે તેનાથી આપણું જીવન કેવી રીતે બચાવીશું? ત્યારે કપટી ચોરની નાની છોકરીઓ કહ્યું કે ડરશો નહીં અને હું જે કહું છું તે સાંભળો.
તમે પેલા ઝાડના ઉપર ચડીને બેસી જાઓ અને જ્યારે મારા પિતાજી મને પકડવા આવશે ત્યારે હું તેમને મૂંઝવણમાં લાખીને મોટી બોટ ઉપર બેસી જઈશ અને તે બોટને હું તમે જે ઝાડ ઉપર બેઠા હશો તે ઝાડ નીચે લાવીને ઊભી કરીશ, તો તમે તે ઝાડ ઉપરથી કૂદકો મારીને બોટમાં પડી જજો અને હું ત્યાંથી તે બોટને ઝડપથી જ આગળ ચલાવી દઈશ. પછી આ રીતે આપણે બંને પ્રાણ બચાવીશું અને સલામત રીતે બહાર નીકળી જઈશું. ત્યારબાદ તે કપટી ચોર તે જગ્યાએ પહોંચી જાય છે અને મહેન્દ્રગુપ્ત પણ ઝાડ ઉપર ચડવા લાગે છે. પછી કપટી ચોરની નાની દીકરી ઢોંગ કરવા લાગે છે અને તેને બચાવવા માટે તે તેના પિતાજી આગળ ખોટા નાટક કરે છે અને તેના પિતાજીને કહે છે કે પિતાજી, આ બદમાશ મને અહીં બળજબરીથી પકડી લાવ્યો છે, તમે તેને સબક શીખવાડજો. ત્યારે કપટી ચોરે તેની દીકરીના મુખેથી આટલું સાંભળ્યું કે તરત જ તે બોટ ઉપરથી નીચે ઉતરી ગયો અને તે મહેન્દ્રગુપ્તને પકડવા માટે ઝાડ ઉપર ચડવા લાગ્યો. ત્યારે તક જોઈને કપટી ચોરની દીકરી ઝડપથી બોટમાં ચડી ગઈ અને જે ઝાડ ઉપર મહેન્દ્રગુપ્ત ચડ્યો હતો તે ઝાડ નીચે લાવીને બોટને ઊભી કરી દીધી. ત્યારબાદ મહેન્દ્રગુપ્ત તરત જ કૂદીને તેના પર બેસી ગયો. મિત્રો, જલ્દી જ મહેન્દ્રગુપ્ત બૂટ ઉપર બેઠોને કપટી ચોરની દીકરીએ તે બોટ હાંકી મૂકી અને તે રાજકુમાર સાથે ભાગી ગઈ. મિત્રો, કપટી ચોર તેની આંખોની સામે જ આ બધું જોતો રહી ગયો. પછી ઘણા દિવસો સુધી મુસાફરી કરી અને એક શહેરમાં પહોંચી અને બંને ત્યાં સ્થાયી થયા. ત્યાં મહેન્દ્રગુપ્તે તેના દિવસો આરામથી વિતાવતા રહ્યા અને જ્યારે રાજકુમારના દેશનિકાલનો સમયગાળો પૂરો થઈ ગયો ત્યારે તે તેના રાજ્યમાં ફરીથી આવી ગયો અને તેને કપટી ચોરની નાની દીકરી સાથે લગ્ન કર્યા બાદ રાજીથી જીવન જીવવા લાગ્યો. મિત્રો, રાજકુમાર મહેન્દ્રગુપ્ત અને કપટી ચોરની પુત્રીની આ વાર્તા આપણને શીખવે છે કે પ્રેમ અને વિશ્વાસનો બંધન સૌથી મજબૂત છે. જ્યારે બુદ્ધિ, ધૈર્ય અને નિસ્વાર્થ પ્રેમ એક સાથે આવે છે તો પછી અશક્ય પણ શક્ય બની શકે છે. તેથી મિત્રો, જીવનમાં સંજોગો ગમે તેટલા મુશ્કેલ હોઈ શકે છે તે મહત્વનું નથી, પણ યોગ્ય નિર્ણયો, સંયમ અને પરસ્પર વિશ્વાસ આપણને દરેક કટોકટીમાંથી બહાર લઈ શકે છે, તેમજ દરેક સમસ્યામાંથી છુટકારો આપી શકે છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આજની આ વાર્તા પસંદ આવી હશે. તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ લાઇક, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તેમજ કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય Shri Krishna રાધે રાધે ચોક્કસ લખજો.